Amreli marketing યાર્ડમાં મોટી સંખ્યામાં લોકો જણસ લઈને ખેડૂતો પહોંચ્યા હતા. ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. હાલ માર્કેટિંગ યાર્ડમાં સતત જણસની આવક થઈ રહી છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે શીંગ મઠડીનો ભાવ આઠસો એંશી રૂપિયાથી એક હજાર બસો સિત્તેર રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળી છાસઠ નંબરનો ભાવ નવસો રૂપિયા સુધી નોંધાયો હતો. ગિરનાર શીંગનો ભાવ નવસો પંચાવન રૂપિયાથી એક હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળી મોટીનો ભાવ આઠસો રૂપિયાથી એક હજાર રૂપિયા સુધી નોંધાયો હતો. શીંગ દાણાનો ભાવ એક હજાર એકસો રૂપિયાથી એક હજાર ત્રણસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. તલ સફેદનો ભાવ માર્કેટિંગ યાર્ડમાં આજે એક હજાર નેવું રૂપિયાથી બે હજાર ત્રણસો રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો જણસ લઈને પહોંચ્યા હતા. હાલ શિયાળો ચાલી રહ્યો છે, જેથી તલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. તલ કાશ્મીરીનો ભાવ આજે એક હજાર છસો નેવું રૂપિયાથી બે હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. તલ કાળાનો ભાવ આજે બે હજાર આઠસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર એકસો નેવું રૂપિયા સુધી નોંધાયો હતો. બાજરાનો ભાવ ત્રણસો એંશી રૂપિયાથી સાતસો ત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ ચારસો પિસ્તાલીસ રૂપિયાથી પાંચસો સિત્તેર રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ ચારસો છ્યાસી રૂપિયાથી પાંચસો એકોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં આજે મગનો ભાવ એક હજાર છસો પાંચ રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ નવસો ચાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં ચણાનો ભાવ સાતસો નેવું રૂપિયાથી એક હજાર એકસો સોળ રૂપિયા સુધી નોંધાયો હતો. ચણા દેશીનો ભાવ એક હજાર એકસો એકોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. સફેદ ચણાનો ભાવ નવસો પાંત્રીસ રૂપિયાથી એક હજાર સિત્તેર રૂપિયા સુધી નોંધાયો હતો. છોલે ચણાનો ભાવ એક હજાર ત્રણસો બાવન રૂપિયાથી એક હજાર પાંચસો પચાસ રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસનો ભાવ આજે માર્કેટિંગ યાર્ડમાં સાતસો સિત્તેર રૂપિયાથી એક હજાર પાંચસો ચાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં બે હજાર ચારસો અઠ્યોતેર મણની ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. એરંડાનો ભાવ નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો સત્તર રૂપિયા સુધી નોંધાયો હતો. જીરુનો ભાવ બે હજાર બસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો ચાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. ધાણાનો ભાવ એક હજાર બસો એંશી રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા સુધી નોંધાયો હતો. મેથીનો ભાવ નવસો ચાલીસ રૂપિયાથી નવસો પિસ્તાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ સાતસો સાત રૂપિયાથી આઠસો છોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. રજકાના બીનો ભાવ બે હજાર આઠસો રૂપિયાથી સાત હજાર બસો રૂપિયા સુધી નોંધાયો હતો અને મરચાં લાંબાનો ભાવ આઠસો ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર છસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો.